રાજ્યમાં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાય છે, ત્યારે આજે બપોરે એક કલાક અને છત્રીસ મિનિટે કચ્છના ખાવડામાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેને લઈ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ કચ્છના ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. આ ભૂકંપમાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. કચ્છના ખાવડામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપથી લોકોમાં પણ ફફડાટનો માહોલ જોવા મળ્યો. જો કે ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું છે. રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતા નોંધાઈ છે. કચ્છના ખાવડામાં આ ભૂકંપના આંચકા અનુભવાયા છે. વિગતો સાથે સંવાદદાતા ભરતસિંહ જોડાયા છે. ભરતસિંહ, ખાવડામાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, શું અપડેટ?
અનેકવિધ ભૂકંપના આંચકા એક બાદ એક જયારે જોવા મળતા હોય છે, ત્યારે ફરી એકવાર કચ્છ નજીકની જે ખાવડા ફોલ્ટ લાઈન છે તે સક્રિય થઈ હોય તે પ્રકારે આજરોજ ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. બપોરે દોઢ વાગ્યાની આસપાસ આ આંચકો નોંધાયો છે, એટલે કે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાતા ચોક્કસથી તે વિસ્તારમાં આંચકો અનુભવાયો હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. એટલે કે કચ્છમાં એક બાદ જે આંચકા આવવાનો જે સિલસિલો છે તે વધુ એકવાર યથાવત જોવા મળી રહ્યો છે. જી જિજ્ઞાસા.
જી બિલકુલ ભરતસિંહ, આભાર જાણકારી આપવા બદલ. છોટાઉદેપુર.